તો ગાઈસ, જો આપણે લેડીઝ નું પાત્ર લીધું છે આજ તો. જો રબારણનું જોરદાર તૈયાર થયા છીએ.
મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
લુક એવું લાગે કવિરાજ. હે ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. મિત્રો ગાઈઝ, કાલે મેળો હતો એ બ્લોગ એડિટ કરીને અત્યારે હું સવારે આઠ વાગે મૂકી દીધો છે. આમ તો આપણો બ્લોગ છે ને મિનિમમ દસ વાગથી બાર વાગ્યા વચ્ચે આવી જ જાય છે, તો જોવાનું ચૂકવાનું નહીં અને સપોર્ટ કરજો ગાઈઝ. અને અત્યારે જો મસ્ત બ્લોગ શરૂઆત કરી છે. ફોનમાં ચાર્જિંગ નહીં તે ભરાઈ અને આપણે જવું છે દુકાનમાં, થોડું કામ કરીએ. અને અને અત્યારે આપણો છે ને કામકાજ ચાલુ કરી દીધું હતું. તો ગાઈઝ, જો બારનું બાવી થઈ છે અને અત્યારે આપણે આવી ગયા છીએ જમવા. અને આજ તો ઘડિયાળ બંધ થઈ ગઈ ગાઈઝ, શું કે પાવર કાઢ લીધા થઈ રહ્યા. જો ગાઈઝ, આપણે આવી છે ને એક જોડી ખોવાની છે, હો ગાવો ને હો ગાવા, આ ફેલ મગજને બધું જો ખાલી કરી દે. તો ગાઈઝ, મસ્ત ખાઈ લીધું, જમી લીધું. અને અહીંયા જો મહેમાન આયા હતા, ખાટલો ઢાળ્યો હતો ને આજ તો બ્લોગ બનાવવાનું ગાઈઝ તો ભૂલી ગયો હતો, એટલે આજ તો બ્લોગ બનાવશું. એક વાગી જશે, એક ઉપર નીકળી જશે. જો મમ્મી એ છે ને જઈને આવી જઈ.
હા, તે ભરત પેલા ઢેડ ભલાન પીધી છે ને વાળી છે, એક સાઈડ પીધો છે ને એટલે કીધું કલાક થ અમાર એવું.
પાછું પાવા જવું પડે. હાલ હું હાલ દુકાન બે છું, પીર એક મન કયો.
એ પડી રહીને હજી.
ભાઈ, તો ટાઈમ અત્યારે તમને બતાવું, તેર ઓગણપચાસ, એટલે કે એક વાગ્યો છે. આના નવ સામાન મંગાવ્યું, કોમના તો હજી ઢગલા પડી રહ્યા છે. હવે જો બે હલન ફૂલ નાખ્યા, નવ કોમ લીધું હતું અને મહેમાન આવી ગયા છે. જો મહેમાન આવ્યા છે. ગઈ જો કોમે કરીએ છીએ ઘડી ઘડી મહેમાને આવશે એવું બધું છે. શું મેલ્યું હાલ? આય લે, વાળી નાખ જે નાઠી લઈને બેગમાં મૂકી દે.
તે પેલું દોયડો ભરાયું તો તાર માપ ના માપ ના પર દઈએ પેલા કબજાનું.
હે આનો ભરજીએ ભરજીએ.
પાછું દોયડું નહીં બજારમાં પડે.
આ ઠેલી છે, લઈ જા. એ બે બે એમાં મૂકી દેજે. જો બીજું એક કટિંગ કરી નાખે બે બ્લાઉઝ. તો કઈ જોયે આ શું કરવા આવીએ? તું કરવા આવી દુકાનમાં? હે નહીં એ ઓય, તું કરવા આવી? જત રાહ, જત રાહ, કૂદકો માર, ચલ. તો કઈ જો મસ્ત અહીં નાખ્યા છીએ અને હવે જવું છે ખેતરમાં, ગાડી જઈ છે વાઢવા, પોટલો લઈ આવીએ. તો કઈ પોચ ને અડતાલીસ થઈ છે ને આજ તો જો મંડળમાં જવાનું છે, એટલે અત્યારે હમણાં બધા ભક્તો આવશે. જો બીજા મહેમાન આ છે ને, મહેમાન જ આયા કરે છે. ઓ આ ગોદરું લીધું જ નહીં. જો અત્યારે બનાવ્યા છે આપણે પૌવા, કારણ કે આમ તો મંડળમાં જવાનું છે, કપ્પા હોય, પણ આજે આપણે કર્યો નહીં. પેલો દિવસ છે અને આપણે તકલીફ છે એટલે નહીં કર્યું. જેમ નાસ્તો કરીએ છીએ, કારણ કે આપણે રોટલી શાક ખાઈએ તો પેટમાં ગડબડ થાય છે, એટલે પૌવા બનાવ્યા. હું કરીને આવ્યો? બાલ કપાઈને આવ્યો?
હું બાલ કપાઈને આવ્યો, સેવા કાપ્યા છે.
છોકરુના બાળ કપાના છે તો પૈસા.
બરોબર નહીં કાપે.
નહીં કાપે બરોબર.
ના ના, કાકા બાલ સેવા કપાયા.
લે મારે કપાવવાના. મૂકો મૂકો.
હમ
બેબી કટ.
બેબી કટ અને મસ્ત કાપ્યા છે.
માં બાલ કપાવાના.
દસ રૂપિયા તો બાલ નાખો ભાઈ.
વીસ ચાલીસ.
તો મંદિરમાં એક ચાલુ થઈ ગયું, બધા ભક્તો આવી ગયા છે. તો કઈ જો અત્યારે મુહેડ મંડળમાં મુહેડ મંડળમાં બૂમો પાડા છે. હેડ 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 જોજો આવશે હો. એવો કોક નાખજો. કઈ જો આપણે એને છે ને અત્યારે રોટલી ને દહીં નાખી તાણે. તો અંધારું થઈ ગયું છે, ડાલુ આવી ગયું છે અને મંદિર ભજન ચાલુ થઈ જશે ને. અત્યારે હેડ છીએ આપણે મંડળમાં. કરી લ્યો. જો અત્યારે હેડ્યા છીએ. જો અત્યારે આપણે આયા નદી, સાબરમતી નદી.
ગરમ ગરમ હવા હવા સગા.
મજા આવે છે નહીં? જો આવી ગયા આપણે અત્યારે મોતીપુરામાં. દરિયો વચ્ચે ચાલુ છે, જો છેક સુધી આયા હતા. તો ગાઈ જો અહીંયા છે એમ છે ને, હો માં તો છે ને હવે દવા આવશે ને ત્યારબાદ પછી આપણો મંડળ ચાલુ થશે. જો ગોળા બોળા લઈને ઉતરી જાય. તો ગાઈ જો અત્યારે હવે દવા આયા અને પેલા વધાવશે. તો ગોરા પધરામણી થાય અત્યારે. તો ગાઈ જો પધરામણી થઈ ગઈ. અહીંયા આપણો મંડળ રમવાનું છે અને આ બધું ગોઠવાઈ ગયું, જોઈ શકો છો. તો ગાઈસ અહીંયા જોઈ શકો છો અમારો ઓપરેટર બી આવી ગયો છે, જોઈ શકો છો આવી ગયો છે. છો ડભોડા નજીક મોતીપુરામાં આપણો મંડળ રમવા. જો અત્યારે જો ગોળા પધરામણી કરીને આયા ને અહીંયા બધું સેટઅપ થાય. ગાઈસ જોઈ શકો છો આ છે ગેલેરી તૈયાર થવા માટે અસલ. તો ગાઈસ જો આપણે લેડીઝ નું પાત્ર લીધું છે આજ તો. જો રબારણનું જોરદાર તૈયાર થયા છીએ, બરોબર ચોકો બોકો મારીને રેડી થઈ ગયા છીએ. બાર મંડળ ચાલુ છે ગાઈસ, આ બધા તૈયાર થઈ જાઓ, એક આ તૈયાર થાય. હે
મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને
લાઈક કરજો, શેર કરજો.
અને રબારીમાં જવાનું છે આપડે.
સબસ્ક્રાઇબ કરજો.
રબારી આ બાજુ એક દી તૈયાર થઈ છે. આ બાજુ જો પલોભા તૈયાર થઈ છે મારે. હામાં તૈયાર છે તમે ગીગો.
ગીગમ.
તો ગાઈસ જો મંડળ ચાલુ છે અને અત્યારે જો આ પરધોન છે, પરધોન, અને આ અજમેર રાજા, અજમેર રાજા છે આ પરધોનજી. પાલટી બેઠા છે. આ બાજુ આ દેવીદાસી, આ બાજુ ગોર મહારાજ છે. મંડળ ચાલુ છે.
તો અહીંયા તૈયાર થઈ રહ્યા છે રત્નો, રત્નો, આ રત્નો ના, આ રત્નો ના રૂપો જો તૈયાર થઈ રહ્યા છે અત્યારે. અને આપણા ભાગમાં આવ્યું છે રબારણનું પાત્ર, તો ભજવી આવીએ. અને લુક કેવું લાગે છે કહેજો, કોમેન્ટ કરજો. રામાપીર આખ્યાનમાં રબારણનું પાત્ર આવ્યું છે. એક પાત્ર ભજવીને અને બીજું પાત્ર આવ્યું. તો કઈ જો આપણું પાત્ર આવે, આ અંદર રહીને ઉતારશે. મારા પાત્ર છે, મોબાઈલ તો લઈ ના જવાય. તો અમારા યુવરાજ છે, તમને થોડી થોડી ક્લિપો ઉતારશે.
પટેકો પડ્યો હોય એવું લાગ્યું.
જો અહીંયા કુંવર તૈયાર છે છે જોરદાર.
આ બાજુ જોઈ લેજો.
રામદેવ પિનનો બેન, સગુના બેન. તો ગાઈસ, ભૈરવ દાદો તૈયાર થઈ રહ્યા છે. મોરું લગાવ કે મોરું? આ અજમેર રાજાના વનમાં ભૈરવનો ભણકાર થાય છે, એ પાત્ર આવી રહી છે. તો ગાઈસ, જો લુક કેવું છે ભૈરવ દાદાનું? અહીંયા જો લુક કેવું લાગે, હાથના મોજા જ રહી ગયા. અને ગાઈઝ, જો તમારું મંડળ જોવું હોય ને તો આપણી ચેનલ ઉપર છે ને ત્રણે ત્રણ ભાગ છે ત્રણ દિવસના, અને એ લાઈવ સેક્શનમાં જજો, તમને મળી જશે. અને આ વિડીયોના નીચે લિંક પણ આપી દો. આપણે આરતી આવી છે, લઈ લઈએ. તમે કવિરાજ અને આ આયા એ પૂજારી, પૂજારી આયા પૂજારી. અને આ તૈયાર છે અજમેર દાદા મનાવા જઈશું ઓરીનો ઓરો. ચા આવી જાય, પી લઈએ બસ. પ્રસાદી આવી જાય. ગાઈસ, જો ભરથરી તૈયાર થઈ ગયા છે. અમે વન પાત્ર આવસ અજમેર રાજા મનાવા જઈશ એ વખત. જો ગાઈસ, અહીંયા ઇન્દ્રદેવ તૈયાર છે ને અહીંયા વિષ્ણુ. તો ગાઈસ, અહીંયા તૈયાર છે કૃષ્ણ, અહીંયા જો બ્રહ્માજી તૈયાર થઈ છે. તો ગાઈસ, જો ઇન્દ્રદેવ તૈયાર છે, આ છે વિષ્ણુદેવ, ભૈરવજી તૈયાર છે જો. જો બધા પાત્ર તૈયાર છે અત્યારે હમણાં. તો ગાઈસ, જો અહીંયા શંકર ભગવાનનું પાત્ર લીધું છે. શંકર ભગવાન તૈયાર થઈ ગયા છે. જો ભૈરવજી અમઝ અજમેર દાદા ને બીવરાવા માટે તો હે ભૈરવ દાદો. તો ગાઈસ, જો શંકર ભગવાન તૈયાર થઈ ગયા છે, દેવ તૈયાર થઈ ગયા છે બધા.
બહુ નહીં પણ સાથે સાત નો જગ્યા રહેશું.
સિપાહીઓ તૈયાર થઈ ગયા છે. સેન્ડલ ફેન્ડલ કે છે અજમેર દાદાને ખોજ મજા છે, સિપાહીઓ તૈયાર થઈ ગયા, બરોબર. તો ગાઈસ, જો અત્યારે છે મંડળ પૂરું થઈ ગયું અને આમ સીધા ઘેર જતા રહો. તો ગાઈસ, જો આપણે જે પણ આ તમને બતાવ્યું ને આખું મંડળ તમારે જોવું હોય, રામાપીર આખ્યાન આખું જોવું હોય તો આપણા ચેનલ ઉપર લાઈવ કરેલું છે પહેલાથી જ આપણે રમતા એ, અને એની લિંકો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો જઈને જોઈ આવજો. અને લગભગ બાર વાગી જશે, આ મંડળ પૂરું થઈ જાય કા બે દિવસ હજી રમા. હા, તો આ વીડિયો સારી કોમેન્ટ એ કરી દેજો. જય રામાપીર. તો આ વીડિયો અહીંયા સમાપ્ત કરીએ. પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.